નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ક્રિકેટ ચાહકો આઈપીએલ 2025ના શેડ્યુલની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને જે હવે સમાપ્ત થઈ ગયું છે. બીસીસીઆઈએ તમામ મેચોના સ્થળ, ટીમો અને તારીખોની જાહેરાત કરી છે. બોર્ડે 16 ફેબ્રુઆરી રવિવારે આ જાહેરાત કરી હતી, જે મુજબ 18મી સિઝનની પ્રથમ match defending champion Kolkata Knight Riders અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે રમાશે. આ મેચ 22 માર્ચે કોલકાતાના ઈડન ગાર્ડન્સમાં રમાશે. આ વખતે આઈપીએલ 65 દિવસનું હશે. આ સમયગાળા દરમિયાન 13 સ્થળોએ પ્લેઓફ અને ફાઇનલ સહિત 74 મેચો રમાશે. આમાંથી 70 મેચ ગ્રુપ સ્ટેજની હશે. આઈપીએલ 22 માર્ચ શનિવારથી શરૂ થશે. પહેલા 2 દિવસમાં ત્રણ મેચ રમાશે. કેકેઆર અને આરસીબીની શરૂઆતની મેચ બાદ બીજા દિવસે, એટલે કે 23 માર્ચ રવિવારના રોજ બપોરે 3:30 વાગ્યાથી સનરાઇઝર્સ હૈદરાબાદ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે સિઝનની પ્રથમ ટક્કર થશે. તે જ દિવસે સાંજે 7:30 વાગ્યાથી ચેન્નાઈ સુપર કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે બ્લોકબસ્ટર મેચ રમાશે. આ વખતે પ્લેઓફ એટલે કે ક્વોલિફાયર 1માં પહેલી મેચ 20 મેના રોજ રમાશે. એલિમિનેટર મેચ 21 મેના રોજ યોજાશે, જ્યારે ક્વોલિફાયર 2 માટેની મેચ 23 મેના રોજ યોજાશે. છેલ્લે 25 મેના રોજ બે ટીમો ફાઇનલમાં ટાઇટલ માટે ટક્કર આપશે. આઈપીએલની શરૂઆત 2008માં થઈ હતી, ત્યારથી તેની 17 સિઝન રમાઈ છે. આ ઇન્ડિયન ટી20 લીગની સૌથી સફળ ટીમોમાં ચેન્નાઈ સુપર કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ ટોચ પર છે. બંનેએ પાંચ પાંચ વખત આ ખિતાબ જીત્યો છે, જ્યારે કોલકાતા નાઇટ રાઇડર્સે આ ટ્રોફી ત્રણ વખત જીતી છે. રાજસ્થાન રોયલ્સ, ડેક્કન ચાર્જર્સ, ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદની ટીમો પણ એક એક વખત ચેમ્પિયન બનવામાં સફળ રહી છે. આઈપીએલ 2025ની શરૂઆત થાય તે પહેલા જ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ એક મોટો ફેરબદલ કર્યો છે. આરસીબીએ નવા કેપ્ટનની જાહેરાત કરી દીધી છે. આરસીબીની કમાન વિરાટ કોહલીને નહીં, પણ યુવા ખેલાડી રજત પાટીદારને સોંપવામાં આવી છે.